વલસાડના ગુંદલાવ દિયા કોમ્પ્લેક્સમાં મધરાતે દુકાન બહાર પાર્ક કરેલા ટેમ્પોમાં અચાનક આગ લાગતા ભાગદોડ. આગની ચપેટમાં દુકાન બહાર મૂકેલ વેપારીનો સામાન અને એક મોપેડ તથા તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ. વલસાડના ગુંદલાવ વિસ્તારમાં આવેલા દિયા કોમ્પ્લેક્સ ખાતે મધરાતે એક ગંભીર ઘટના સામે આવી હતી. રાત્રે સાડા બાર વાગ્યે એક દુકાન બહાર પાર્ક કરેલા ટેમ્પોમાં અચાનક આગ લાગી હતી. આગની જ્વાળાઓ એટલી ભયાનક હતી કે તેની ચપેટમાં દુકાન બહાર મૂકેલો વેપારી સામાન અને એક મોપેડ, આ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. તેમણે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં ઊભેલા અન્ય વાહનોને સલામત સ્થળે ખસેડ્યા હતા. સ્થાનિકોએ તરત જ વલસાડ નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે તુરત જ ઘટના સ્થળે પહોંચી જઈ એક કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટ અથવા તકનીકી ખામીને કારણે આગ લાગી હોવાની શંકા છે. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
કિશન શુક્લા. એમાં કંઈ નથી, રાતના મારા ભાઈ ત્યાં બારીમાંથી જોયું તો અહીંયા જરાક ચિંગારી જેવું લાગેલા, તો આખું આગ ભરકી ગયા. તો એમાં ધીરે ધીરે કરતાં કરતાં આખું હલગી ગયા. આમ કંઈ ટ્રાન્સપોર્ટના માલ મોકલાય અહીંયા, તો એમાં જરાક ચિંગારી જેવું લાગેલું ને પછી આખું ભર ભરકી ગયા. બધા બિલ્ડિંગ બિલ્ડિંગવાળા નીચે આવી ગયેલો બધા ઉઠીને. હવે બધા ટ્રાન્સપોર્ટના વસ્તુ હતું અને અહીંયા કિરાણા દુકાન હતું બાજુમાં, તે બધું હલગી ગયેલા છે. આ ટેમ્પા પણ આખું હલગી ગયેલા છે. એ તો સારું છે, ટાઈમ પર ફાયર બ્રિગેડને આ બધું આવી ગયું એટલે આગ બુજાઈ ગઈ, ને તો પછી મોટા કંઈક થઈ જતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.